દુખાવો, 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 પગનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, હાથનો દુખાવો, શરીરના બધા દુખાવા એક જ દિવસમાં ગાયબ. આજે હું તમને એક એવો ખાસ, અસરકારક અને વર્ષોના અનુભવ પર આધારિત ઘરેલું ઉપાય જણાવવાનો છું, જે ખાસ કરીને આપણા શરીરના બધા દુખાવાને મૂળમાંથી દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. આજના આ વિડીયોમાં હું તમારી સાથે દેશી અને આયુર્વેદિક નુસ્ખા શેર કરવા જઈ રહ્યો છું. આજે હું જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે બીજા બધા ઉપાયો કરતાં ખૂબ જ સરળ છે. તે ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે અને સૌથી મહત્વની વાત એ છે કે તેને બનાવવામાં કોઈ વધુ મહેનત કે લાંબો સમય લાગતો નથી. આ અસરકારક અને ખાસ દેશી નુસ્ખો તૈયાર કરવા માટે આપણને ફક્ત બે જ વસ્તુઓની જરૂર પડે છે અને આ બંને વસ્તુઓ એટલી સામાન્ય અને સરળતાથી મળી રહે તેવી છે કે તમે તેને તમારા ઘરની આસપાસની દુકાનમાંથી તરત જ ખરીદી શકો છો અથવા તે તમારા ઘરમાં પહેલેથી જ હાજર હશે. આ ઉપાયને તૈયાર કરવો પણ ખૂબ જ સહેલો છે અને તેને કોઈ પણ સમયે બનાવી શકાય છે, ભલે તમે સવારે બનાવો કે સાંજે. પરંતુ આ ઉપાયને સારી રીતે સમજવા અને તેનો યોગ્ય ઉપયોગ કરવા માટે જરૂરી છે કે તમે મારી દરેક વાતને ખૂબ ધ્યાનથી સાંભળો અને મન લગાવીને સમજો. સૌથી પહેલા હું તમને એક ખૂબ જ જરૂરી અને મહત્વની વાત સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે જો તમને પગનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, હાથનો દુખાવો, ખંભાનો દુખાવો રહે છે, જો તમારા ખભામાં હંમેશા ભારેપણું રહે છે, જાણે કોઈ બોજ હોય, જો તમારા ઘૂંટણમાં દુખાવો થાય છે, ચાલવામાં કે ફરવામાં ઘૂંટણમાં બળતરા થાય છે, હાથ પગના સાંધામાં દુખાવો થાય છે અથવા સ્નાયુઓમાં હંમેશા તણાવ, જકડાઈ અને ખેંચાણ જેવું લાગે છે અને ખાસ કરીને ચાલતી વખતે તમને તકલીફ થાય છે, સીડીઓ ચડતી વખતે મુશ્કેલી થાય છે, તો આ દેશી નુસ્ખો તમારા માટે કોઈ ચમત્કારથી ઓછો નથી. જુઓ, આપણા શરીરના હાડકામાં જ્યારે પણ બે અલગ અલગ હાડકાં એક જગ્યાએ મળે છે ત્યાં એક સાંધો બને છે. તે સાંધાની જગ્યાએ એક નરમ પડ હોય છે જે ગાદીની જેમ કામ કરે છે. સામાન્ય ભાષામાં આપણે તેને કુશન કહીએ છીએ અને મેડિકલ ભાષામાં તેને કાર્ટિલેજ કહેવાય છે. આ કાર્ટિલેજ સાંધાના બંને હાડકાઓને એકબીજા સાથે ઘસાતા બચાવે છે અને તેમને આરામથી હલનચલન કરવાની સ્વતંત્રતા આપે છે. પરંતુ જેમ જેમ આપણી ઉંમર વધે છે અથવા શરીરમાં નબળાઈ આવે છે, તેમાં કાર્ટિલેજ ધીરે ધીરે ઘસાવા લાગે છે. ક્યારેક તો તે સંપૂર્ણપણે ખતમ પણ થઈ જાય છે. જ્યારે આ નરમ ગાદી જેવું પડ ખતમ થઈ જાય છે ત્યારે આપણા સાંધાના બંને હાડકાં એકબીજા સાથે સીધા અથડાવા લાગે છે અને આ જ તે સમય હોય છે જ્યારે આપણા સાંધામાં તીવ્ર દુખાવો, સોજો અને ચાલવા ફરવામાં મુશ્કેલીઓ શરૂ થઈ જાય છે. તમને ઘૂંટણમાં સોય ખૂંચે તેવો દુખાવો થાય છે, ખભા જકડાઈ જાય છે અને હાથ પગના સાંધામાં સતત દુખાવો રહે છે. તમે ઘણીવાર વૃદ્ધ લોકોને કહેતા સાંભળ્યા હશે કે હવે દાદરા પહેલા જેમ નથી ચડી શકતા, હવે હાથની આંગળીઓથી યોગ્ય રીતે મુઠ્ઠી વાળી શકાતી નથી, જેવી ચાલવાની કોશિશ કરું છું તેમ પગમાં તીવ્ર દુખાવો થાય છે. આવા બધા લક્ષણો એ દર્શાવે છે કે તેમના સાંધાનું કાર્ટિલેજ કાં તો ખૂબ જ પાતળું થઈ ગયું છે અથવા સંપૂર્ણપણે ખતમ થઈ ગયું છે.
હવે હું જે નુસ્ખો તમને જણાવવા જઈ રહ્યો છું તેની સૌથી મોટી ખાસિયત એ છે કે તે શરીરમાં ફરીથી કાર્ટિલેજ બનાવવામાં મદદ કરે છે, જૂના સાંધાઓની સ્થિતિમાં સુધારો લાવે છે, હાડકામાં ફરીથી લચીલાપણું લાવે છે અને તેમાં મજબૂતી વધારે છે. જેમ મેં પહેલા કહ્યું, આ ઉપાયને તૈયાર કરવામાં ફક્ત બે જ વસ્તુઓની જરૂર પડે છે, પરંતુ તેની રીત અને ઉપયોગ ખૂબ જ ખાસ રીતે કરવાનો હોય છે. તેથી તમને હાથ જોડીને વિનંતી છે કે તમે આ સંપૂર્ણ માહિતીને ધ્યાનથી સાંભળો, સમજો અને તેને તમારા જીવનમાં જરૂર અપનાવો. વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે વિડીયોના કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને તમારા બધા મિત્રો, સગા સંબંધીઓ સાથે શેર પણ જરૂર કરો, જેથી તેઓ પણ આ વિડીયોનો લાભ લઈ શકે અને હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકે. હવે આપણે આપણા વિષય પર પાછા ફરીએ છીએ. સૌપ્રથમ તમારે એકદમ સ્વચ્છ અને સંપૂર્ણપણે સૂકી કાચની બોટલ લેવાની છે. અહીં સૌથી મહત્વની બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે આ બોટલ કોઈપણ રીતે પ્લાસ્ટિકની ન હોવી જોઈએ, તે માત્ર અને માત્ર કાચની જ હોવી જોઈએ. આનું મુખ્ય કારણ એ છે કે જ્યારે આપણે તેલને પ્લાસ્ટિકની બોટલ કે પ્લાસ્ટિકના વાસણમાં રાખીએ છીએ તો તેમાં રહેલા રસાયણો તેલની ગુણવત્તાને બગાડી દે છે અને તેની અસરને પણ ઘણી હદે ઘટાડી દે છે. જો તમારા ઘરમાં પહેલેથી જ સરસવનું તેલ રાખેલું હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. પરંતુ જો તમે ઈચ્છો છો કે આ ઉપાયથી તમને સૌથી વધુ ફાયદો અને વધુ અસરકારક પરિણામો મળે તો તમારે સરસવના તેલની જગ્યાએ તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તલનું તેલ સંપૂર્ણપણે કુદરતી હોય છે અને પ્રાચીન સમયથી એવું માનવામાં આવે છે કે આ તેલમાં દર્દને દૂર કરવાની શક્તિ હોય છે. આયુર્વેદમાં તલના તેલને સૌથી શ્રેષ્ઠ, અસરકારક અને શક્તિશાળી ઔષધીય તેલ તરીકે માન્યતા પ્રાપ્ત છે. આયુર્વેદના પ્રાચીન અને અત્યંત પ્રખ્યાત ગ્રંથ અષ્ટાંગ હૃદયમાં સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે જે વ્યક્તિ દરરોજ તલના તેલથી પોતાના આખા શરીરની હળવા હાથે માલિશ કરે છે તે વ્યક્તિ આખું જીવન ઘૂંટણના દુખાવા, સાંધાની જકડન અને શરીરના કોઈપણ ભાગમાં થતા દુખાવાથી મુક્ત રહે છે. આ જ કારણે અમે તમને આ વિશેષ ઉપાય માટે તલના તેલનો ઉપયોગ કરવાની સલાહ આપીએ છીએ. હવે આ ઘરેલું ઉપાયને પૂર્ણ કરવા માટે આપણને બીજી એક જરૂરી વસ્તુની આવશ્યકતા છે અને તે છે કપૂર. કપૂર લગભગ દરેક ઘરમાં પૂજાપાઠ અને ધાર્મિક ક્રિયાઓ માટે રાખવામાં આવે છે અને આજકાલ લોકો તેનો ઉપયોગ શ્વાસની સમસ્યા, બંધ નાક અને ઓક્સિજનનું સ્તર સુધારવા માટે પણ કરે છે. કપૂરની એક ખાસ વાત એ છે કે તે ખૂબ જ ઝડપથી આપણા ફેફસાની શક્તિ અને કાર્ય કરવાની ક્ષમતાને વધારે છે. પરંતુ આ ઉપાયમાં આપણે તેનો ઉપયોગ શરીરમાં થતા દુખાવા, સોજા અને જકડણ ઘટાડવા માટે કરીશું. હવે તમારે કપૂરના બે નાના ટુકડા લેવાના છે અને પછી આ બંને ટુકડાને કોઈ ખાંડણી કે કોઈ ભારે પથ્થરથી સારી રીતે કૂટવાના છે, જેથી તે એકદમ ચૂર્ણ એટલે કે બારીક પાવડર બની જાય. હવે આ જે કપૂરનો બારીક પાવડર તૈયાર થયો છે તેને તે જ કાચની બોટલમાં નાખી દો જેમાં તમે પહેલેથી જ તલનું તેલ ભરી રાખ્યું છે.
ત્યારબાદ બોટલનું ઢાંકણું સારી રીતે બંધ કરી દો અને પછી બોટલને હળવે હળવે ઝટકો આપીને હલાવો, જેથી કપૂરનો ચૂર્ણ અને તલનું તેલ એકબીજામાં સારી રીતે ભળી જાય. હવે આ જે મિશ્રણ તૈયાર થયું છે તેને એક કલાક માટે તડકામાં અને સીધા સૂર્યપ્રકાશમાં રાખી દો. આ પ્રક્રિયા ઉનાળાના મોસમમાં ખૂબ જ સરળતાથી થઈ જાય છે, કારણ કે આ સમયે સૂર્યની કિરણો ખૂબ તેજસ્વી અને શક્તિશાળી હોય છે. પરંતુ જો ચોમાસાની ઋતુ હોય અને સૂરજનો પ્રકાશ ઓછો હોય તો આ પ્રક્રિયા થોડી મુશ્કેલ થઈ શકે છે. તેમ છતાં કોશિશ કરો કે કોઈ ગરમ દિવસે જ અને તડકામાં રાખો. એક કલાક પછી જ્યારે તેલ સંપૂર્ણપણે તૈયાર થઈ જાય ત્યારે તમારે તેને શરીર પર કેવી રીતે લગાવવું તે જાણી લેવું ખૂબ જ જરૂરી છે. આ તેલને સવારે કે બપોરના સમયે જ લગાવવું જોઈએ. કોશિશ કરો કે રાત્રે કે સૂરજ આથમ્યા પછી આ તેલનો ઉપયોગ ન કરો. જ્યારે તમે આ તેલનો ઉપયોગ કરો તો પહેલા તમારી બંને હથેળીઓ પર આ તેલને સારી માત્રામાં લઈને ધીમે ધીમે ઘસો, જેથી હથેળીઓમાં હળવી ગરમી આવવા લાગે. પછી જ્યાં પણ તમને દુખાવો, સોજો કે જકડન અનુભવાતું હોય ત્યાં આ તેલની હળવા હાથે માલિશ કરો. પછી ભલે તે પગ હોય, ઘૂંટણ હોય, કમર હોય, હાથ હોય, ખભા હોય, પીઠ હોય કે અન્ય કોઈ સાંધા, દરેક જગ્યાએ આરામથી આ તેલની માલિશ કરી શકાય છે. આ તેલની અસર ખૂબ જ ઝડપથી થાય છે અને તે ઊંડે સુધી કામ કરે છે. તેને બનાવવું જેટલું સરળ છે તેની અસર એટલી જ ઊંડી છે. હવે એક બીજી જરૂરી વાત જાણી લો. આ તેલની શક્તિ જાળવી રાખવા અને તેને વધુ અસરકારક બનાવવા માટે જરૂરી છે કે તમે આ બોટલને દરરોજ ઓછામાં ઓછો અડધો કલાક તડકામાં રાખો. પછી અડધા કલાક પછી તેને અંદર લઈ આવો. આમ કરવાથી આ તેલ સૂર્યની કિરણોમાંથી ઉર્જા પ્રાપ્ત કરે છે અને તેમાં સૂર્ય ચિકિત્સા એટલે કે સન થેરાપીના ગુણ આવી જાય છે. આનાથી આ તેલની ઔષધીય શક્તિ વધુ વધે છે અને તેની અસર ઝડપી અને લાંબા સમય સુધી ચાલે છે. હવે જો તમે ખરેખર ઈચ્છો છો કે તમારા શરીરના દરેક પ્રકારના જૂનામાં જૂના દુખાવા હંમેશા માટે ખતમ થઈ જાય, તો તેની સાથે કેટલીક બીજી બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. જેમ કે રાત્રે દહીં, લસ્સી કે કોઈ પણ ખાટી વસ્તુ બિલકુલ ન ખાવી જોઈએ. સાથે જ રાજમા, અડદની દાળ, બટાકા, ફૂલકોબી અને સફેદ ચોખા જેવી વસ્તુઓનું સેવન પણ ખૂબ ઓછી માત્રામાં કરવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓ શરીરમાં વાત એટલે કે વાયુ તત્વને વધારે છે. જ્યારે શરીરમાં વાયુ તત્વ વધી જાય છે તો સાંધામાં સૂકાપણું આવે છે અને સાંધાઓ વચ્ચેની જે નરમ ગાદી હોય છે, જેને કાર્ટિલેજ કહેવાય છે, તે નબળી પડવા લાગે છે. તેથી શરીરમાં વાત વધારનાર આ બધા ખાદ્ય પદાર્થોથી શક્ય હોય ત્યાં સુધી બચવાનો પ્રયાસ કરો. આ ઉપરાંત કેટલાક એવા ઘરેલું ઉપાયો છે જેનાથી શરીરમાંથી વધારાનો વાત બહાર કાઢી શકાય છે, જેમ કે મેથીના દાણા. તમારે દરરોજ રાત્રે સૂતા પહેલા એક ચમચી મેથીના દાણાને પાણીમાં પલાળી રાખવાના છે અને પછી સવારે ઉઠીને ખાલી પેટે તે પલાળેલા દાણાને ચાવીને ખાવાના છે. આ રીત શરીરમાંથી વધારાનો ગેસ અને સોજો બહાર કાઢવામાં ખૂબ જ અસરકારક છે અને આનાથી સાંધાઓની સ્વાસ્થ્ય લાંબા સમય સુધી જળવાઈ રહે છે.
તો મિત્રો, આજના આ સરળ ઘરેલું ઉપાયમાં આપણે કુલ મળીને માત્ર ત્રણ વસ્તુઓનો ઉપયોગ કર્યો છે: તલનું તેલ, કપૂર અને મેથીના દાણા. જો તમે આ ત્રણેયનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો તો તમે શરીરના કોઈપણ પ્રકારના જૂના અને ઊંડા દુખાવાથી છુટકારો મેળવી શકો છો અને સ્વસ્થ, સક્રિય અને દુખાવા વગરનું જીવન જીવી શકો છો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તેને ચોક્કસ લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી તમને આવી જ અન્ય હેલ્થ સંબંધિત માહિતી મળતી રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.